નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો તમે બધા? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. મારું નામ કૃતાલી સોની છે અને તમારી બધાનું મારી આ યુટ્યુબ ચેનલ Math With Krutaliમાં બહુ બહુ સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ વિડીયો લેક્ચરમાં 1.12 બે ગણના યોગગણ અને છેદગણ પરના વ્યવહારિક પ્રશ્નો વિશેની ચર્ચા કરી હતી. તો આજે આપણે એના રિલેટેડ સ્વાધ્યાય 1.6માં પ્રશ્ન 1થી 8 વિશે ચર્ચા કરવાની છે. તો એમાં સૌથી પહેલો પ્રશ્ન તમને આપેલો છે કે જો બે ગણ એક્સ અને વાય માટે નંબર ઓફ એક્સ બરાબર 17, નંબર ઓફ વાય બરાબર 23 અને નંબર ઓફ એક્સ યોગ વાય બરાબર 38 હોય તો નંબર ઓફ એક્સ છેદ વાય શોધો. તો અહીંયા હવે તમને જે આપેલું છે એનો આપણે ઉપયોગ કરીને નંબર ઓફ એક્સ છેદ વાય શોધીશું. આગળ આપણે જે ત્રણ ફોર્મ્યુલા જોઈ હતી એમાંથી સૌથી પહેલી ફોર્મ્યુલાનો આપણે ઉપયોગ કરીશું. તો શું છે સૌથી પહેલી ફોર્મ્યુલા? તો કે નંબર ઓફ એક્સ યોગ વાય બરાબર number of x plus number of y minus number of x છેદ વાય. હવે તમને જે આપેલું છે આપણે લખીએ. સૌથી પહેલા તો એક્સ યોગ વાયમાં તમને શું આપેલું છે? તો કે 38 બરાબર નંબર ઓફ એક્સમાં તમને શું આપેલું છે? તો કે 17 પ્લસ નંબર ઓફ વાયમાં 23 માઇનસ નંબર ઓફ એક્સ છેદ વાય એમ નામ રાખવાનું, બરાબર. હવે 38 એમ નામ, 17 પ્લસ 23 કેટલા થાય? તો કે 40. 40 માઇનસ નંબર ઓફ એક્સ છેદ વાય. હવે તમારે નંબર ઓફ એક્સ છેદ વાય શોધવું છે તો એને બરાબરની આ બાજુ લાવશો, આ માઇનસ છે બરાબરની આ બાજુ આવશે એટલે પ્લસ થઈ જશે, બરાબર 40. 38 બરાબરની આ બાજુ છે, પ્લસમાં છે, બરાબરની આ બાજુ આવશે એટલે માઇનસ 38. તો નંબર ઓફ એક્સ છેદ વાય તમને શું મળશે? 40માંથી 38 જાય તો 2. તો આ થયો તમારો જવાબ. નાઉ નેક્સ્ટ પ્રશ્ન નંબર 2 જોઈએ. પ્રશ્ન નંબર 2 માં તમને આપેલું છે કે જો બે ગણ એક્સ અને વાય માટે એક્સ યોગ વાયમાં 19 ઘટકો, એટલે કે તમને અહીંયા શું આપેલું છે? તો કે અહીં નંબર ઓફ એક્સ યોગ વાય બરાબર કેટલું આપેલું છે? તો કે 18. એક્સમાં 8 ઘટકો એટલે કે નંબર ઓફ એક્સ બરાબર 8, વાયમાં 15 ઘટકો એટલે કે નંબર ઓફ વાય બરાબર 15. પછી શું આપેલું છે? તો એક્સ છેદ વાયમાં કેટલા ઘટકો હશે? તો અહીં આપણે લખશું કે નંબર ઓફ એક્સ છેદ વાય બરાબર કેટલા? તો આપણે એ જ સૂત્રનો ઉપયોગ કરશું. તો કયું સૂત્ર છે? તો કે નંબર ઓફ એક્સ યોગ વાય બરાબર number of x plus number of y minus number of x છેદ વાય. હવે નંબર ઓફ એક્સ યોગ વાય કેટલા છે? તો કે 18. નંબર ઓફ એક્સમાં 8, નંબર ઓફ વાયમાં 15 માઇનસ નંબર ઓફ એક્સ છેદ વાય. હવે આ 8 એમનામ, 15 ને 8 23, 23 માઇનસ નંબર ઓફ એક્સ છેદ વાય. હવે નંબર ઓફ એક્સ છેદ વાય શોધવું છે, બરાબરની આ સાઈડ આવશે એટલે પ્લસ થઈ જશે. નંબર ઓફ એક્સ છેદ વાય બરાબર 23 માઇનસ આ 18, બરાબરની આ બાજુ પ્લસમાં છે, બરાબરની આ બાજુ આવશે એટલે માઇનસ 18. તો 23 માઇનસ 18, 23માંથી 18 જાય તો કેટલા વધે? 5. તો આ થયો તમારો પ્રશ્ન નંબર 2. નાઉ નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 3. પ્રશ્ન નંબર 3માં તમને આપેલું છે કે 400 વ્યક્તિઓના સમૂહમાં 250 હિન્દી બોલી શકે છે અને 200 અંગ્રેજી બોલી શકે છે, તો કેટલી વ્યક્તિઓ હિન્દી અને અંગ્રેજી બંને બોલી શકે? આ તમને પ્રશ્ન આપેલો છે. અને આગળ હજી તમને આપેલું છે કે 400 પૈકી દરેક વ્યક્તિ આ બે પૈકી ઓછામાં ઓછી એક ભાષા બોલી શકે છે. હવે આ લાઈનનો મિનિંગ એવો થાય છે કે એવું વ્યક્તિ એક પણ નથી કે જેને એક પણ ભાષા બોલતા ન આવડતું હોય, કાં તો હિન્દી, કાં તો અંગ્રેજી ને કાં તો બંને વસ્તુ બોલી શકે છે. જો હું તમને આકૃતિથી સમજાવું તો હવે એના આકૃતિ થઈ, અહીંયાથી આ ગણ એ, આ ગણ બી અને આ થશે સાર્વત્રિક ગણ. હવે તમને શું કીધું છે કે 400 પૈકી દરેક વ્યક્તિ આ બે પૈકી ઓછામાં ઓછી એક ભાષા બોલી શકે છે. તો આ અંદરની જ વસ્તુ આવશે, અહીંયા બહારથી એક પણ વસ્તુ આવશે નહીં. અહીંયા કેવું આવે કે જે કંઈ પણ બોલી શકતા ન હોય તેવા. તો આ જે તમને 400 આપ્યું છે એને તમારે શું લેવાનું છે? બંનેના યોગ ગણમાં લેવાનું છે. બરાબર સમજાણું? આશા રાખું છું કે હું તમને જે સમજાવવા માંગુ છું એ તમને સમજાતું હશે. સૌથી પહેલા તો આપણે ધારી લઈએ, તો સૌથી પહેલા આપણે લખશું કે ધારો કે હિન્દી બોલી શકતા વ્યક્તિઓનો સમૂહ બરાબર એચ અને અંગ્રેજી બોલી શકતા વ્યક્તિઓનો સમૂહ બરાબર ઈ. બરાબર? હવે તમને જે આપ્યું છે એ આપણે લખીએ 400 વ્યક્તિઓનો સમૂહ, એટલે આપણે હમણાં જ વાત કરી કે બંનેનો યોગ ગણ લેવાનો છે. તો શું લઈશું? તો કે નંબર ઓફ એચ યોગ ઈ બરાબર 400. હિન્દી બોલી શકતા એટલે કે નંબર ઓફ એચ બરાબર 250. પછી 200 અંગ્રેજી બોલી શકે છે એટલે કે નંબર ઓફ ઈ બરાબર 200.
તો કેટલી વ્યક્તિઓ હિન્દી અને અંગ્રેજી બંને બોલી શકે છે? બંને બોલી શકે એટલે આપણે શું લખીશું? તો કે નંબર ઓફ એચ છેદ ઈ. આપણે ઈ જ સૂત્રનો ઉપયોગ કરવાનો છે. તો સૂત્ર શું હતું? તો કે નંબર ઓફ એચ યોગ ઈ બરાબર નંબર ઓફ એચ વત્તા number of E minus number of H છેદ ઈ. નંબર ઓફ એચ યોગ ઈમાં કેટલા આપેલા છે? 400 બરાબર નંબર ઓફ એચમાં 250 પ્લસ નંબર ઓફ ઈમાં 200 માઇનસ નંબર ઓફ એચ છેદ ઈ. 400 ને એમના 250 વત્તા 200 તો કે 450 માઇનસ નંબર ઓફ એચ છેદ ઈ. આ માઇનસ નંબર ઓફ એચ છેદ ઈ છે, બરાબરની આ બાજુ આવશે એટલે પ્લસ, તો પ્લસ નંબર ઓફ એચ છેદ ઈ બરાબર 450 માઇનસ 400. 450 માંથી 400 જાય તો કેટલા વધે? તો કે 50. પછી તમે નીચે લખી શકો છો કે હિન્દી અને અંગ્રેજી બંને બોલી શકે તેટલા 50 વ્યક્તિઓ છે, બરાબર? નાઉ નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 4. પ્રશ્ન નંબર 4માં તમને આપેલું છે કે જો બે ગણો એસ અને ટી માટે એસમાં 21 ઘટકો, એટલે કે તમને શું આપેલું છે અહીં? નંબર ઓફ એસ બરાબર 21, ટીમાં 32 ઘટકો, તો નંબર ઓફ ટી બરાબર 32 અને એસ છેદ ટીમાં 11 ઘટકો, એટલે કે નંબર ઓફ એસ છેદ ટી બરાબર 11. તો એસ યોગ ટીમાં કેટલા ઘટકો હશે? એટલે કે નંબર ઓફ એસ યોગ ટીમાં કેટલા? હવે આપણે સૂત્ર મૂકીએ. આપણું આ એક જ સૂત્ર ઉપરથી આખો સ્વાધ્યાય ચાલે છે, બરાબર? તો આપણે સૂત્ર લખીએ, નંબર ઓફ એસ યોગ ટી બરાબર નંબર ઓફ એસ વત્તા number of T minus number of S છેદ ટી. એસ યોગ ટી તો આપણે શોધવાનું છે. નંબર ઓફ એસમાં કેટલા આપેલા છે? તો કે 21 પ્લસ નંબર ઓફ ટીમાં 32 માઇનસ નંબર ઓફ એસ છેદ ટીમાં 11. 21 વત્તા 32 કરો તો તમારો જવાબ આવશે 53. 53 માઇનસ 11, 53 માંથી 11 જાય તો તમારો જવાબ આવશે 42. ઓકે, તો આ છે તમારો પ્રશ્ન નંબર 4. નાઉ નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 5. પ્રશ્ન નંબર 5માં તમને આપેલું છે કે બે ગણ એક્સ અને વાય એવા છે કે ગણ એક્સમાં 40 ઘટકો. તો આપણે લખીએ અહીં નંબર ઓફ એક્સ બરાબર 40. એક્સ યોગ વાયમાં 60 ઘટકો, તો નંબર ઓફ એક્સ યોગ વાય બરાબર 60 અને એક્સ છેદ વાયમાં 10 ઘટકો, એટલે આપણે લખશું કે નંબર ઓફ એક્સ છેદ વાય બરાબર 10 હોય તો વાયમાં કેટલા ઘટકો હશે? તો નંબર ઓફ વાય બરાબર કેટલા? બરાબર, આપણે એ જ સૂત્ર મૂકવાનું છે, તો આપણે સૂત્ર મૂકીએ તો નંબર ઓફ એક્સ યોગ વાય બરાબર number of X plus number of Y minus number of X છેદ વાય. નંબર ઓફ એક્સ યોગ વાયમાં શું આવશે? 60 બરાબર નંબર ઓફ એક્સમાં 40 પ્લસ નંબર ઓફ વાય આપણે શોધવાનું છે માઇનસ નંબર ઓફ એક્સ છેદ વાયમાં 10 બરાબર 60 એમનામ રાખીએ, 40માંથી 10 જાય તો 30 વત્તા નંબર ઓફ વાય. હવે નંબર ઓફ વાય તમારે શોધવાનું છે, બરાબર. અને એમનામ રાખ્યો, આ 60 પણ એમના, 30 ને બરાબરની આ બાજુ લઈ જાય તો માઇનસ 30, 60માંથી 30 જાય તો જવાબ આવશે 30. તો 30 નંબર ઓફ વાયમાં કેટલા ઘટકો હશે? 30. નાવ નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 6. પ્રશ્ન નંબર 6 માં તમને આપેલું છે કે 70 વ્યક્તિઓના જૂથમાં 37 કોફી પસંદ કરે છે અને 52 વ્યક્તિને ચા પસંદ છે. તો સૌથી પહેલા તો કોફી અને ચા માટે આપણે ધારી લઈએ, તો અહીંયા આપણે લખીએ કે ધારો કે કોફી પસંદ કરનાર વ્યક્તિનો સમૂહ બરાબર સી અને ચા પસંદ કરનાર વ્યક્તિનો સમૂહ બરાબર ટી, તથા દરેક વ્યક્તિ આ બે પીણામાંથી ઓછામાં ઓછું એક પીણું પસંદ કરે છે. આ હમણાંની જેવું જ છે, આને તમારે સાર્વત્રિક ગણ નથી લેવાનો, પણ શું લેવાનું છે? બંનેનો યોગ ગણ. તો કેટલી વ્યક્તિઓ કોફી અને ચા બંને પસંદ કરે છે? તો આપણે શું શોધવાનું? બંને વચ્ચેનો છેદગણ. સૌથી પહેલા તો આપણને જે આપ્યું છે આપણે લખીએ, તો બંનેના યોગગણમાં તમને શું આપેલું છે? 70. તો આપણે અહીં લખીશું કે નંબર ઓફ સી યોગ ટી બરાબર 70. પછી 37 કોફી પસંદ કરે છે, તો નંબર ઓફ સી બરાબર 37. 52 વ્યક્તિ ચા પસંદ કરે છે, તો નંબર ઓફ ટી બરાબર 52. તો દરેક વ્યક્તિ આ બે પીણામાંથી ઓછામાં ઓછું એક પીણું પસંદ કરે છે, તો બંનેનો આપણે છેદગણ શોધવાનો છે. તો અહીં આપણે શું લખશું કે નંબર ઓફ સી છેદ ટી બરાબર Question mark. Okay, નાઉ આપણે સૂત્ર મૂકશું તો નંબર ઓફ સી યોગ ટી બરાબર number of C plus number of T minus number of C છેદ ટી. હવે સી યોગ ટી માં તમને કેટલા આપેલા છે? તો કે 70. નંબર ઓફ સી માં 37 પ્લસ નંબર ઓફ ટી માં 52 માઇનસ નંબર ઓફ સી છેદ ટી તો તમારે શોધવાનું છે. આ 70 એમ નામ, 37 ને 52 થશે 89, 89 માઇનસ નંબર ઓફ સી છેદ ટી. તમારે નંબર ઓફ સી છેદ ટી શોધવું છે, એને બરાબરની આ બાજુ લાવીએ, માઇનસ છે એટલે થઈ જશે plus, equal to 89 minus 17. તમારો આન્સર શું આવશે? 19. ઓકે, તો કોફી અને ચા બંને પસંદ કરનાર વ્યક્તિઓની સંખ્યા કેટલી હશે? 19. ઓકે, નાઉ નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 7. પ્રશ્ન નંબર 7માં તમને આપેલું છે કે 65 વ્યક્તિઓના જૂથમાં 40 ક્રિકેટ પસંદ કરે છે, 10 ક્રિકેટ અને ટેનિસ બંને પસંદ કરે છે. તો કેટલી વ્યક્તિઓ માત્ર ટેનિસ પસંદ કરે છે પરંતુ ક્રિકેટ પસંદ કરતા નથી? બરાબર સમજવા જેવું છે આ, બરાબર વ્યવસ્થિત રીતના સમજજો. આગળ આપણે એકવાર વાંચી લઈએ. કેટલા ટેનિસ પસંદ કરે છે? 65 પૈકી દરેક વ્યક્તિ આ બે પૈકી ઓછામાં ઓછી એક રમત પસંદ કરે છે. આ લાઈનનો મતલબ એવો થશે કે તમારે આને સાર્વત્રિક ગણ તરીકે નથી લેવાનું, શેમાં લેવાનું છે? યોગ ગણમાં લેવાનું છે. હવે આ જે છે કેટલી વ્યક્તિઓ માત્ર ટેનિસ પસંદ કરે છે પરંતુ ક્રિકેટ પસંદ નથી કરતા, તો એ આપણે એક વેન આકૃતિની મદદથી સમજીએ. તો આખું ગણ સાર્વત્રિક ગણ યુ થયો, આ પહેલો ગણ એ થયો, આ પહેલો ગણ ક્રિકેટનો આપણે સી લઈએ અને ટેનિસનો ટી લઈએ. હવે શું કીધું છે? કેટલી વ્યક્તિઓ માત્ર ટેનિસ પસંદ કરે છે. માત્ર ટેનિસ એટલે કે આ ટેનિસનો ગણ થયો, આટલો ટેનિસનો ગણ થયો, બરાબર ધ્યાન રાખીને સમજજો, પરંતુ ક્રિકેટ પસંદ કરતા નથી, બરાબર? અહીંયા જે છેદગણમાં અહીંયા જે વચ્ચે આવેલું છે આમાં તો ક્રિકેટ પસંદ કરતા અને ટેનિસ પસંદ કરતા બધી વ્યક્તિઓ આવી ગયેલી હોય, તો તમારે કેવું શોધવાનું છે? તમારે ખાલી આટલું જ શોધવાનું છે. તો જો આટલું જ હોય તો આને શું આપણે લખી શકીએ? ટી માઇનસ સી, કે આખો ગણ ટી પણ એમાંથી સી ના ઘટકોને બાદ કરો. અને આ જે ટી માઇનસ સી છે આને તમારે number of T minus C શોધવું હોય તો એનું પણ આપણે સૂત્ર હતું. શું હતું? તો કે આખો ગણ જે છે ટી એટલે કે નંબર ઓફ ટી, એમાંથી તમારે શું બાદ કરવાનું આ વચ્ચેનું? તો કે માઇનસ નંબર ઓફ ટી છેદ સી. તો આવી રીતના તમને શું મળશે કે માત્ર ટેનિસ રમતા, ટેનિસ પસંદ હોય એવા વ્યક્તિનો સમૂહ જ મળશે. પણ કેટલા ટેનિસ પસંદ કરે છે તો એમાં તો આ તમારે આખે આખું શોધવાનું, એટલે કે નંબર ઓફ ટી. ઓકે, આશા રાખું છું કે મેં તમને જે સમજાવવાની કોશિશ કરી એ તમને બરાબર રીતના સમજાણી હશે. ઓકે, સો નાઉ આપણે આગળ જોઈએ. સૌથી પહેલા તો આપણે ધારી લઈએ. તો સૌથી પહેલા અહીંયા આપણે લખીશું, ધારો કે ક્રિકેટ પસંદ કરનાર વ્યક્તિનો ગણ આપણે સી ધારીએ, ક્રિકેટનો સી લઈએ, અને ટેનિસ પસંદ કરનાર વ્યક્તિનો ગણ બરાબર ટી. બરાબર? હવે તમને જે આપેલું છે એ લઈએ. આને આપણે શું કીધું છે? મેં તમને સૌથી પહેલા યોગ ગણમાં લીધેલું છે. તો અહીંયા આપણે લખશું કે નંબર ઓફ સી યોગ ટી બરાબર 65. આગળ શું છે? 40 ને ક્રિકેટ પસંદ છે, એટલે આપણે શું લખીશું કે નંબર ઓફ સી બરાબર 40. 10 ક્રિકેટ અને ટેનિસ બંને પસંદ છે, એટલે કે નંબર ઓફ સી છેદ ટી બરાબર 10. કેટલી વ્યક્તિઓ માત્ર ટેનિસ પસંદ કરે છે પરંતુ ક્રિકેટ પસંદ કરતા નથી, એટલા માટે આપણે શું શોધવાનું છે? તો કે ટી માઇનસ સી. અને બીજું શું શોધવાનું છે? કેટલા ટેનિસ પસંદ કરે છે? તો કે નંબર ઓફ ટી. તો સૌથી પહેલી ફોર્મ્યુલાથી આપણને શું મળી જશે? નંબર ઓફ ટી મળી જશે. તો આપણે સૌથી પહેલી ફોર્મ્યુલા મૂકીએ. શું છે કે નંબર ઓફ સી યોગ ટી બરાબર number of C plus number of T minus number of C છેદ ટી. નંબર ઓફ સી યોગ ટી માં શું છે? તો કે 65, નંબર ઓફ સી માં 40, નંબર ઓફ ટી તમારે શોધવાનો છે, માઇનસ નંબર ઓફ સી છેદ ટી માં છે 10. તો આ 65 એમનામ રે, બરાબર 40માંથી 10 જાય તો વધે 30, પ્લસ એન ઓફ ટી. હવે તમારે એન ઓફ ટી શોધવાનું છે, તો અહીંયાથી આપણે લખશું એન ઓફ ટી બરાબર 65 પણ એમના, 30 બરાબરની આ બાજુ જશે તો માઇનસ 30. તો 65માંથી 30 જાય તો કેટલા વધશે? 35. તો તમને આ એન ઓફ ટી મળ્યું, એટલે કે કેટલા ટેનિસ પસંદ કરે છે એનો જવાબ મળ્યો. હવે તમારે શું શોધવાનું છે કે માત્ર ટેનિસ પસંદ કરે પરંતુ ક્રિકેટ પસંદ કરતા નથી, એટલે કે એના માટે તમારે શું શોધવાનું છે? તો કે N of T minus C. હવે મેં એની તમને હમણાં ફોર્મ્યુલા કીધી, તો એની ફોર્મ્યુલા શું છે? તો કે N of T minus N of C છેદ ટી. તો અહીંયાથી એન ઓફ ટી ની વેલ્યુ શું મળેલી છે? 35. 35 માઇનસ એન ઓફ સી છેદ ટી કેટલું છે? 10. 35માંથી 10 જાય તો 25. તો આમાં તમારે નીચે લાઈન લખવી હોય તો તમે એવી રીતના લાઈન લખી શકો કે માત્ર ટેનિસ પસંદ કરે પરંતુ ક્રિકેટ પસંદ ન કરે તેવી વ્યક્તિની સંખ્યા 25 છે અને માત્ર ટેનિસ પસંદ કરે તેવી વ્યક્તિની સંખ્યા 35 છે. નાઉ નેક્સ્ટ પ્રશ્ન નંબર 8 જોઈએ આપણે.
પ્રશ્ન નંબર 8માં તમને આપેલું છે કે એક સમિતિમાં 25 વ્યક્તિઓ ફ્રેન્ચ બોલે છે, 20 સ્પેનિશ બોલે છે. તો સૌથી પહેલા તો ફ્રેન્ચ બોલનાર વ્યક્તિ અને સ્પેનિશ બોલનાર વ્યક્તિના સમૂહને આપણે ધારી લઈએ. તો અહીં આપણે લખીશું કે ધારો કે ફ્રેન્ચ બોલનાર વ્યક્તિઓનો સમૂહ બરાબર એફ અને સ્પેનિશ બોલનાર વ્યક્તિઓનો સમૂહ એસ, બરાબર? હવે 50 વ્યક્તિઓ ફ્રેન્ચ બોલે છે એટલે કે તમને શું આપેલું છે? એન ઓફ એફ બરાબર 50. 20 સ્પેનિશ બોલે છે એટલે કે એન ઓફ એસ બરાબર 20. અને 10 વ્યક્તિઓ બંને સ્પેનિશ અને ફ્રેન્ચ બોલે છે, બંને સ્પેનિશ અને ફ્રેન્ચ બંને બોલે છે એટલે કે તમને શું આપેલું છે? એન ઓફ એફ છેદ એસ આપેલું છે. તો એની સંખ્યા તમને કેટલી આપેલી છે? તો કે 10. તો કેટલી વ્યક્તિઓ આ બે ભાષાઓમાંથી ઓછામાં ઓછી એક ભાષા બોલી શકે છે? તો એના માટે તમારે શું શોધવું પડે? એન ઓફ એફ યોગ એસ બરાબર કેટલા? હવે આપણું જે સૌથી પહેલું સૂત્ર છે, એક જ સૂત્રનો ઉપયોગ કરીને આખો સ્વાધ્યાય ચાલે છે. તો આપણે સૂત્ર મૂકીશું. તો શું છે સૂત્ર? તો એન ઓફ એફ યોગ એસ બરાબર N of F plus N of S minus N of F છેદ એસ. એન ઓફ એફ યોગ એસ શોધવાનો છે. એન ઓફ એફ તમને 50 આપેલો છે, એન ઓફ એસ તમને 20 આપેલો છે, એન ઓફ એફ છેદ એસ તમને 10 આપેલો છે. 50 ને 20 70 અને 70 માંથી 10 જાય તો તમારો જવાબ આવશે 60. પછી તમે આમ નીચે લાઈન લખવી હોય તો તમે લખી શકો કે ઓછામાં ઓછી એક ભાષા બોલી શકે તેવો વ્યક્તિની સંખ્યા 60 છે, બરાબર? તો આ થયો તમારો પ્રશ્ન નંબર 8. આશા રાખું છું કે મેં તમને જે અહીંયા સુધી સમજાવ્યું એ તમને બરાબર સમજાતું હશે. વિડીયોમાં છેલ્લે સુધી બની રહેવા માટે thank you so much. જો તમને મારો વિડીયો સારો લાગતો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને જરૂર જરૂર સબસ્ક્રાઇબ કરો. So thank you so much students and bye bye.